સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં ગુજરાત પોલીસની કામગીરીથી ગુજરાત બન્યું વધુ સુરક્ષિત. અમદાવાદમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાત પોલીસની કામગીરીએ રાજ્યમાં સુરક્ષાના સ્તરમાં નોંધપાત્ર સુધારો કરવામાં સફળતા મેળવી છે. રાજ્યના ગુનાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો વધુ સુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. ગુજરાત પોલીસની કામગીરીમાં ટેકનોલોજીનો ઉપયોગ અને સક્રિય દૂષણ રોકવા માટેના પ્રયાસોએ રાજ્યના police પ્રણાલી મજબૂત બનાવી છે. police દ્વારા કરવામાં આવેલા વિવિધ અભિયાનોએ ગુનાઓના મામલામાં વધારો અટકાવ્યો છે. પ્રધાનમંત્રી મોદીના સકારાત્મક દ્રષ્ટિકોણ અને ગુજરાત પોલીસના નિષ્ઠાવાન કર્મચારીઓએ લોકોમાં પોલીસના પ્રત્યે વિશ્વાસ વધાર્યો છે. રાજ્યની અંદર ગતિશીલતા અને સક્રિયતા જોવા મળી રહી છે, જેના પરિણામે ગુના નાબૂદ થઈ રહ્યા છે. police અને સમુદાય વચ્ચે મજબૂત સંબંધો બનાવવા માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેનાથી રાજ્યમાં સારા અનુબંધો સ્થાપિત થયા છે.
મિત્રો, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આપણા દેશ સામે 2047માં વિકસિત ભારતની સંકલ્પના રાખી છે અને ગુજરાત હંમેશાથી પ્રગતિશીલ રાજ્ય રહ્યું છે. આ એ જ ગુજરાત છે જ્યાં એક જમાનામાં 80-90ના દશકમાં એક તૃતીયાંશ દિવસ કર્ફ્યુ રહેતો હતો અને આજે મને કહેતા આનંદ થાય છે, 2002 પછી ગુજરાતમાં જવલ્લે જ કોઈ police સ્ટેશનની અંદર કર્ફ્યુ નાખવામાં આવ્યો હોય. નાના 20 વર્ષના છોકરાને પૂછે કે ભાઈ, તે કર્ફ્યુ જોવે છે? તો એ આરામથી કે કર્ફ્યુ એટલે શું વળી, હું તો ગુજરાતમાં રહું છું, ગુજરાતી છું, ગુજરાતમાં કર્ફ્યુ નથી લાગતો. આવું સુરક્ષિત વાતાવરણ ગુજરાતની અંદર બન્યું. અસુરક્ષિત દરિયા કિનારો, કચ્છની સીમાઓ, આ બધું સુરક્ષિત કરી આપણા દેશની સુરક્ષાને પણ નવી દિશા આપવાનું કામ ગુજરાત પોલીસે કર્યું છે. અને આજે આ નવી અમદાવાદ police કમિશનરની ઓફિસ એ દિશામાં એક નવું સોપાન થશે એનો મને વિશ્વાસ છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.